કનૈયા લાલ કી જય. હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય.
શ્રદ્ધા વિશ્વાસ હોય, ઉર્મા ઉલ્લાસ હોય.
જાગ્યા હોય અંતરના તાર, એક નામ બોલો તો બસ છે.
જાગ્યા હોય અંતરના તાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નામ, એક નામ બોલો તો બસ છે.
ધરતી નિર્મળ હોય, મનને આરામ હોય.
ધરતી નિર્મળ હોય, મનને આરામ હોય.
રોમ રોમ હોય હનુમાન, એક નામ બોલો તો બસ છે.
રોમ રોમ હોય હનુમાન, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ચિતડું પ્રસન્ન હોય, ખરેખર ખંત હોય.
ચિતડું પ્રસન્ન હોય, ખરેખર ખંત હોય.
ચિતડાનો હોય નહીં પાર, એક નામ બોલો તો બસ છે.
ચિતડાનો હોય નહીં પાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય.
નિત્ય સત્સંગ હોય, ભક્તિનો રંગ હોય.
ભાવ હોય અંતરના રામ, એક નામ બોલો તો બસ છે.
ભાવ હોય અંતરના રામ, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
રામ કૃષ્ણ કરો, હરિ ઓમ કહો.
રામ કૃષ્ણ કરો,
હરિ રે ઓમ કરો. નિરાકાર થાય સાકાર, એક નામ બોલો તો બસ છે.
નિરાકાર થાય સાકાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
હરિ તારા નામ છે હજાર, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
ઉઘડે અંતર કેરા નાદ, એક નામ બોલો તો બસ છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.